હેલો મિત્રો, કેમ છે? તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે છે ગણેશ ચોથ. તો બસ કાંઈ નહીં, કાંઈ પ્રોગ્રામ તો ક્યાંથી, જો સ્કૂલેથી આવ્યો છું, 1 વાગ્યો અને અત્યારે હવે મમ્મી બાઈક બાકી રાખ્યું, સ્કૂલે ગયો એટલે એને રાંધવાનું બાકી રાખ્યું થોડું થોડું, કે બ્લોગમાં આવે, લાડવા બનાવવાના છે ગણપતિ દાદાના પ્રસાદીના, એટલે તે કીધું કે તું આવ પછી બનાવું. તો અત્યારે જો બ્લોગની શરૂઆત કરી છે અને મમ્મી જો બધી તૈયારી કરે છે, હમણાં તમને બતાવું. આજે છે ગણેશ ચોથ અને લાડવા બનાવવાના છે ગણપતિ દાદાની પ્રસાદીના. તો ચાલો બનાવીએ. અને જો અમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લ્યો. આપણી ચેનલ 1000 સબસ્ક્રાઇબરમાં થોડાક જ 4-5 સબસ્ક્રાઇબર બાકી છે, તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો આપણી ચેનલને અને બીજા બધા વિડીયોઝ પણ તમે જોઈ લો. અને કેવા પ્રકારનો કોન્ટેન્ટ તમને જોવો પસંદ આવે છે એ પણ જરૂરથી જણાવજો, એટલે એમાં આપણે ઇમ્પ્રૂવ કરીએ. અને ફટાફટ તમારે બધા જેટલા ફ્રેન્ડ્સ અને ફેમિલી હોય એમાં શેર કરો અને થોડીક સપોર્ટ કરજો. ઓકે, તો જો મમ્મી પાસે જઈએ આપણે. મમ્મી, શું કરો છો મમ્મી?
આ જો ગણપતિ બાપાનું આજ લાડવા બનાવવાના છે, તે ગળ કાપ સુધારું છું.
ઘર સુધારો છો. હા, જો પપ્પા ખમણ લેવા, તો જો ખમણ ને ચટણી અને અહીંયા તૈયારી કરી રાખી છે મમ્મીએ લાડવા બનાવવાની.
જો આજે ગણપતિ બાપાનો જન્મદિવસ છે, તે લાડવા બનાવું છું, એટલે લાડવાનો પાક કરી, પાક કરીને લાડવા બનાવવાના.
આ જો ગળ ઘીમાં ગરમ કરે ને હવે તો કોને કોને લાડવા ભાવે છે જરા કમેન્ટ સેક્શનમાં જણાવજો. મને ભાવે પણ એટલા બધા બહુ ન ભાવે. મમ્મી, તમને કેવા ભાવે લાડવા?
મને તો ભાવે પણ ખવાય નહીં બહુ.
મમ્મીને બહુ ભાવે લાડવા. હા મમ્મી?
ખવાય નહીં, ડાયાબિટીસ હોય એટલે બહુ ન ખવાય.
કઈ વાંધો નહીં, પ્રસાદી લઈ લેવી. જો આપણે દર વખતની જેમ જ તે આ પૂજા કરીએ છીએ. સુપડામાં આ ઘઉંની સ્થાપના કરી અને ગણપતિ દાદાને બેસાડ્યા છે. આ સિંદૂર અને ઘીનું મિશ્રણ છે અને આ ગણપતિ દાદાનો ફોટો, આ બીજી ગણપતિ દાદાની મૂર્તિ.
જો અહીંયા લાડવા વાળવાનું કામ ચાલુ થઈ ગયું છે અને અહીંયા જો મમ્મીએ ગણપતિ દાદાને ધરવા માટેના 5 લાડવા નાના નાના તૈયાર કરી લીધા છે અને આ મોટા લાડવા 2 કરી લીધા છે. ને પછી મમ્મીને યાદ આવ્યું કે મમ્મી આપણે આમાં રૂપિયા સિક્કો નાખી કા મમ્મી 2 રૂપિયાનો, એટલે હવે આમાં એ સિક્કો નાખવાનો છે. પછી જોઈએ એમાં સિક્કો નાખીને પછી જોઈએ કે કોને એ સિક્કો આવે. ગયા વખતે પપ્પાને આવ્યો હતો કા મમ્મી, અને આ વખતે જોઈએ કોને આવે. તો ફટાફટ હવે સિક્કો નાખીને બીજા બધા લાડવા છે એ વાળી લઈએ અને પછી પૂજા કરી લઈએ. આ તો નાખ્યો મમ્મીએ. હાલો જો લાડવા બની ગયા છે, હવે લઈને જઈએ. જો આ 5 લાડવા છે એ ગણપતિ દાદાની આગળ મૂકી દઈએ. હવે આપણે દાદાને સિંદૂર લગાવી દઈએ ને પૂજા કરી લઈએ અને પછી આરતી કરીએ, બરાબર છે? ચાલો હવે આપણે ગણપતિ દાદાને સ્નાન કરાવી દઈએ. તેને આ પંચામૃત છે, આ પંચામૃતથી અને આ છે ગંગાજળ. ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવી અને ત્યાં સ્થાપન કરી દઈએ અને પછી પૂજા આરતી કરીએ.
જય ગણપતિ બાપા.
જય ગણપતિ દાદા, અમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આપો. જય ગણપતિ દાદા, રક્ષા કરજો અમારી અને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજો. ગંગાજી, જય યમુનાજી. આ ગંગા જલથી ગણપતિ દાદાને સ્નાન કરાવી લીધું.
ચાલો.
જય ગણપતિ બાપા. આજે વૈશાખ સુદ ચોથને ગણપતિ બાપાની ચોથ કહેવાય. આ ચોથને દિવસે ગણપતિ બાપાને માનતા હોય છે અને એના લાડુ બનાવે છે અને લાડુ એના શરણે મૂકી અને એ પ્રસાદ આપણે લઈ આપણા શરીર માટે અને ધર્મ માટે બધાય આપણે સુખી અને શાંતિથી નિરોગી રહી. જય ગણપતિ બાપા. આજે ગણપતિ બાપાને હર કોઈ કામમાં કે હર કોઈ જગ્યાએ હારા મોળા કામમાં બધી જ ગણપતિ બાપાને સ્મરણ કરે છે અને ગણપતિ બાપાનું આજે હર કોઈ જગ્યાએ એનું સ્થાન હોય છે. તો ગણપતિ બાપા જે ગણપતિ કહે છે એમ ગણપતિ પણ આપણા નાભીમાં પણ ગુણના ગુણ અને ગણપતિ કહેવાય છે. એવા ગણપતિ બાપાને હાથ જોડી અને એને નમન કરી અને હવની તબિયત તંદુરસ્ત અને સારી રહે અને ગણપતિ બાપાનું પૂજન કરી એવા આપણે ગણપતિ બાપાનો આશીર્વાદ લઈ.
ચાલો, જો જમવા બેસી ગયા છીએ. આ પ્રસાદીને એક લાડો પપ્પાએ લઈ લીધો છે, એક મારે લેવાનો છે, એક મમ્મીને લેવાનો છે. બરાબર છે, જોઈ કોના ભાગે આવે.
ઉપર રહી ગયું છે.
હા, ઉપર બે લાડવા આપ્યા છે મમ્મી, એ બે લાડવા એમાં વૈયા જવાય તો ઠીક છે.
જય ભગવાન.
અને જો આ કોરા ખમણ છે ને આ લોચો મસાલો છે, આ મિક્સ કરીને ખાઈશ. રોટલી અને ભીંડાનું શાક, સંભારો, ચટણી. હેલો મિત્રો, તો આજે છે ગણેશ ચોથ અને આપણે બપોરે ગણપતિ દાદાને લાડવાની પ્રસાદી બનાવી હતી, પૂજા કરી હતી અને પ્રસાદી લીધો હતો. ચાલો હું ગણપતિ દાદાનું એક ભજન ગાઉં. તો આપણે કોઈ પણ કાર્ય કરીએ, શુભ પ્રસંગ એ પછી સારું કામ હોય કે પછી થોડું મોડું કામ હોય, કોઈ પણ, પરંતુ આપણે ગણપતિ દાદાને સૌથી પહેલા યાદ કરીએ છીએ. તો બસ એ જ, એના વિશે જ આપણે એક ભજન ગાવાના છીએ. તો ચાલો ગાઈએ અને કેવું તમને ભજન લાગ્યું જરા જરૂરથી જણાવજો કોમેન્ટમાં. અને ચાલો ગાઈએ. Pratham pela samariye રે સ્વામી તમને સૂંઢાળા, ઓ રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, મહેર કરો ને મહારાજજી. ઓ માતા રે જેના પાર્વતી રે સ્વામી તમને સૂંઢાળા, ઓ પિતા છે શંકર દેવ દેવતા, પિતા છે શંકર દેવ દેવતા, મહેર કરો ને મહારાજજી. ઘીને સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને સૂંઢાળા, ગળામાં ફૂલડાનો હાર દેવતા, ગળામાં ફૂલડાનો હાર દેવતા, મહેર કરો ને મહારાજજી. કાનમાં કુંડળ ઝળહળે રે સ્વામી તમને સૂંઢાળા, ઓ માથે મુંગટ મોતી વાળો દેવતા, માથે છે મુંગટ મોતી વાળો દેવતા, મહેર કરો ને મહારાજજી. ઓ બાએ બાજુ બંધ બેર ખારે સ્વામી તમને સૂંઢાળા, ગળામાં મોતીડાનો હાર દેવતા, ગળામાં મોતીડાનો હાર દેવતા, મહેર કરો ને મહારાજ. પહેલા તે કરમાં ઝળક મંડળ સ્વામી તમને સૂંઢાળા, બીજે મોદકનો આહાર દેવતા, બીજે મોદકનો આહાર દેવતા, મહેર કરો ને મહારાજજી. રાવત રણસિંહની વિનતી રે સ્વામી તમને સૂંઢાળા, ભક્તોને કરજો સહાય દેવતા, ભક્તોની કરજો સહાય દેવતા, મહેર કરો ને મહારાજજી. pratham pela samariye રે સ્વામી તમને સૂંઢાળા, ઓ રિદ્ધિ સિદ્ધિના સ્વામી દેવતા, રિદ્ધિ સિદ્ધિના સ્વામી દેવતા, મહેર કરો ને મહારાજજી, મહેર કરો ને મહારાજજી, મહેર કરો ને મહારાજ. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. તો તમને આ ભજન કેવું લાગ્યું એ જરા જરૂરથી જણાવજો અને બસ બીજા હું નવા ભજન ગાવ કે નહીં એ પણ જણાવજો. તો બસ જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક, શેર, કમેન્ટ અને અમારી ચેનલને જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર કરી નાખો. ખૂબ જ નજીક છીએ, 3-4 સબસ્ક્રાઈબર ઘટે છે અને પછી આગળનો માઇલસ્ટોન પણ આપણે કમ્પ્લીટ કરી લેશું. તો બસ અમને સપોર્ટ કરતા રહેજો અને કેવા પ્રકારના વિડીયોઝ તમને જોવા ગમે છે એ પણ જરૂરથી જણાવજો, તો આપણે ઇમ્પ્રૂવ કરીએ. તો ચાલો બાય, ગણપતિ દાદા મોર્યા.